નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના ખાસ પાવન પર્વ નિમિત્તે એટલે કે પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ શિક્ષક દિનની ભવ્ય તો ભવ્ય ઉજવણી થઈ રહી છે. આ પ્રસંગ નિમિત્તે મારે તમને દરેકના ઘર સુધી એક નાનકડી એવી વાત પહોંચાડવાનો પ્રયત્ન કરવો છે. જો શક્ય બને તો આ વાતને દરેક લોકો સુધી પહોંચાડવાના પ્રયત્ન કરજો. વાત છે કે જેની સાથે વિદ્યાર્થીઓ હરમેશ સંકળાયેલા હોય છે, એવા બે વસ્તુઓ કે જે છે એક પેન્સિલ અને એક છે ઇરેઝર. આ પેન્સિલ અને ઇરેઝરનો નાતો જે છે આપણે ઘર સાથે સંબંધ ધરાવે છે. જેમ વાત કરીએ તો પેન્સિલ અને ઇરેઝર બે સાચા મિત્રો કહી શકાય, સાચા સાથીઓ કહી શકાય. તો આ બંને સાથીઓ વચ્ચે ક્યાંક પેન્સિલના મનની અંદર ક્યાંક એવો વિચાર લાગે છે કે મારે ઇરેઝરને thank you અથવા તો સોરી કહેવું જોઈએ. પણ યાદ રાખજો, પેન્સિલના મગજમાં વિચાર આવે છે કે મારે ઇરેઝરને સોરી કહેવું છે અને ઇરેઝરને સ્વાભાવિકપણે કહે છે કે આઈ એમ વેરી સોરી. ત્યારે ઇરેઝરના મનની અંદર ચોક્કસ એક ખ્યાલ આવે કે સાચા મિત્રો, સાચા સંબંધ હોય ત્યાં સોરી અને thank you જેવા શબ્દોની ગણના ન હોય. પણ પેન્સિલ દ્વારા કહેવામાં આવે છે કે મારે તને સોરી એટલા માટે કહેવું છે કે જ્યારે જ્યારે મારા દ્વારા ભૂલ થઈને ત્યારે તે ભૂસવાનું કામ કર્યું છે, મારી ભૂલને સુધારવાનું કામ કર્યું છે. ત્યારે ઇરેઝર એવું કહે છે એ તો મારો સ્વભાવ છે, એ કે એ તો મારી જે છે વર્તણૂક કહી શકાય કે જેની અંદર મારું કાર્ય છે. પણ પેન્સિલ એવું કહે છે કે ક્યાંક તને એક ખૂણેથી ભૂસવામાં આવે છે ત્યારે એ સમગ્ર ભાગ જે છે છોલાઈ જાય છે, એ ઘસાઈ જાય છે અને આવી રીતે મારી ભૂલને ભૂસતા ભૂસતા સંપૂર્ણપણે તારો નાશ થઈ જાય છે, છતાં પણ તું મારો સાથ નથી છોડતો. એટલા માટે મારે તને સોરી કહેવું કે મારી જાતને બચાવવા માટે, મારી ભૂલને સુધારવા માટે હર હંમેશ તું પોતે ઘસાતો રહીશ. તો એવા જ બે વ્યક્તિઓ આપણા પરિવારની અંદર હોય છે. આ પેન્સિલ એટલે કે જ્યાં અસ્તિત્વ આપણું ગણવાનું છે, આપણી કાંઈ પણ ભૂલ થાય આ ભૂલને સુધારવા માટે એ બીજું અસ્તિત્વ હોય છે આપણા માતા પિતા, આપણા વડીલ, આપણા શિક્ષકો કે જે હર હંમેશ આપણને ભૂલ સુધારવા માટેનો એક મોકો આપે છે. વારંવાર ભૂલ કરીએ છીએ પણ આ ભૂલને સુધારતા સુધારતા પોતે ઘસાઈ જાય છે. તો સમગ્ર મિત્રો યાદ રાખજો કે જો દરેક પરિવારની અંદર આવા વડીલ વિદ્યા લોકો હોય છે, આ વડીલોની વચ્ચે આપણે ખાસ એક યાદ રાખવાનું કે આ વડીલ છે ને એટલા માટે આપણી ભૂલ સુધરે છે. જો વડીલ જ ન હોત ને તો કદાચ આપણી ભૂલને સુધારનારું કોઈ હોત નહીં. તો આ ખાસ સંદેશ દરેક લોકો સુધી પહોંચે એ મારી નમ્ર અપીલ છે. જય હિન્દ, જય ભારત.